મહત્વપૂર્ણ સમાચાર પર હવે નજર કરીએ તો રાજકોટ ગેમઝોન અગ્નિકાંડ મુદ્દે ગાંધીનગરમાં બેઠક મળી હતી, જે હવે પૂર્ણ થઈ ગઈ છે. અગ્નિકાંડ મુદ્દે ગાંધીનગરમાં બેઠક હવે પૂર્ણ થઈ ગઈ છે. આ બેઠક જે છે તે સવા કલાક ચાલી હતી. એસઆઈટીના સભ્યો સાથે હર્ષ સંઘવીની બેઠક યોજાઈ હતી. એસઆઈટીની તપાસ અંગેનો પ્રાથમિક રિપોર્ટ સોંપાશે અને આગળની તપાસ અંગે બેઠકમાં ચર્ચા થઈ છે. તો ગાંધીનગરમાં બેઠક પૂર્ણ થઈ ગઈ છે. હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં બેઠક મળી હતી. રાજકોટ ગેમઝોન અગ્નિકાંડ મુદ્દે બેઠક પૂર્ણ થઈ ગઈ છે. હવે આ બેઠક જે છે તે સવા કલાક ચાલી હતી. એસઆઈટીના સભ્યો સાથે હર્ષ સંઘવીની બેઠક યોજાઈ હતી, ત્યારે એસઆઈટીની તપાસ અંગેનો પ્રાથમિક રિપોર્ટ સોંપવામાં આવશે અને આગળની તપાસ અંગે બેઠકમાં ચર્ચા થઈ છે. આ સમગ્ર અગ્નિકાંડ મુદ્દે એસઆઈટીની રચના કરવામાં આવી હતી. ત્યારબાદ ગાંધીનગરમાં બેઠક યોજાઈ છે. સવા કલાક બેઠક ચાલી. હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં બેઠક મળી હતી, જે પૂર્ણ થઈ ગઈ છે. એસઆઈટીના સભ્યો સાથે બેઠક યોજાઈ હતી. સવા કલાક બેઠક ચાલી, તે હવે પૂરી થઈ ગઈ છે. એસઆઈટીની તપાસ અંગેનો પ્રાથમિક રિપોર્ટ સોંપાશે. આગળની તપાસ અંગે બેઠકમાં ચર્ચા થઈ છે.
એ બાબતે પેટ્રોલિયમ એક્ટ અને પેટ્રોલિયમ રૂલ જે પગલાં લઈ શકાય, મંજૂરી લીધી ના હોય તો, જથ્થો ત્રીસ લીટરથી વધારે હોય તો એને મંજૂરી લેવાની છે પેટ્રોલની. એ અંગે એફએસએલ દ્વારા એનો રિપોર્ટ તૈયાર કરાઈ રહ્યો છે, પૂછપરછ કરાઈ રહી છે, એના આધારે એ આપણે પેટ્રોલિયમ એક્ટની ઉમેરો પણ કરવામાં આવશે.
સર, હવે તપાસના મુદ્દો, તપાસની દિશા હવે કઈ બાજુ છે?
સાહેબ સાહેબ આમાં કેવા પ્રકારની કલમ, સાહેબ, આમાં કેવા પ્રકારની, સાહેબ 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 આમાં સાહેબ, આમાં કલમો કેવી લગાવી?
તપાસની દિશા હવે કઈ બાજુ? તપાસની દિશા એ કઈ બાજુ છે? એક એક એક
કારણ કે હરણી ઘટના હોય કે મોરબી પુલની ઘટના હોય, કલમો લગાવી હતી છતાં આરોપીઓ જામીન પર છૂટ્યા છે. આમાં ન છૂટે એવી કેવી કલમો લગાવી?
આમાં તો સંપૂર્ણતઃ એકદમ ફૂલ પ્રૂફ કેસ છે કે કોમર્શિયલ એને નથી, ત્યાં આ પ્રકારે સ્ટ્રક્ચર તૈયાર કરવામાં આવ્યું છે. આ બધા પ્રકારના મુદ્દાઓ જે રીતના તૈયાર થયા છે, વન સિક્સટી ફોરના નિવેદન લેવામાં આવશે. માનનીય ડીજીપી સાહેબ પોતે આ ગુનાની તપાસનું સુપરવિઝન કરે છે, એટલે તપાસ યોગ્ય થશે એની ખાતરી આપવામાં આવે છે.
તો આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા ગાંધીનગરથી વિરેન મહેતા જોડાઈ ચૂક્યા છે લાઈન પર. વિરેનજી, અગ્નિકાંડ મુદ્દે ગાંધીનગરમાં બેઠક પૂર્ણ થઈ છે. સવા કલાક આ બેઠક ચાલી છે. હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં બેઠક મળી છે. શું છે વધુ વિગતો?
જી ચોક્કસ, રાજકોટની ગેમ ઝોનની દુઃખદ ઘટનાને લઈને છેલ્લા કેટલાક દિવસથી આખા રાજ્યમાં જે ચર્ચાનો વિષય થયો છે તેને લઈને આજે એસઆઈટીના સભ્યો સાથે ગૃહમંત્રીની એક બેઠક હતી અને બેઠક હાલ પૂર્ણ થઈ. લગભગ સવા કલાકથી દોઢ કલાક જેટલી આ બેઠક ચાલી છે. તેના એસઆઈટીના વડા જે સુભાષ ત્રિવેદી છે તેમણે જણાવ્યું હતું કે આ બનાવમાં જેના લોકોના જીવ ગયા છે તેને ન્યાય આપવા માટે સીટની રચના કરવામાં આવી છે અને તેનો રિવ્યુ આજે લેવામાં આવ્યા હતા અને તુરંત જે જવાબદારો છે તેની સામે કાર્યવાહી કરવા માટે પણ અમે પ્રાથમિક રીતે તૈયારી કરી દીધી છે અને જે એની રજૂઆત પણ જે બેઠકમાં કરી હતી, જે પણ વિભાગના અધિકારી જવાબદાર હોય તેની સામે કાર્યવાહી કરવા માટે સૂચના આપી દેવામાં આવી છે અને ફૂલપ્રૂફ સિસ્ટમ બનાવવા માટેની પણ સૂચના આપી છે. સાથે જે લેવલના અધિકારી કે પદાધિકારીની પૂછપરછ કરીને આંકલન કર્યા બાદ સરકારને રિપોર્ટ સોંપવામાં આવશે અને એ રિપોર્ટ એનો રિવ્યુ કર્યા બાદ પગલાં લેવામાં આવશે. સાથે સરકારના ઘણા વિભાગ સંકળાયેલા હોવાથી તપાસનો વિષય માંગેલો છે, થોડો સમય પણ માંગેલો છે. સાથે સત્યાવીસ જેટલા જે મૃત્યુ પામે જે પાર્થિવ શરીરની જે ઓળખ કરવાની છે એ દેશમાં આવો બનાવ ક્યારેય બન્યો નથી અને ઝડપી ઓળખ કરવાનું કામ એફએસએલ દ્વારા કરવામાં આવ્યું છે. અને આપણે સિદ્ધિ એમણે ગણાવી હતી ને ડીજીપી જાતે સુપરવિઝન કર્યું છે તેમ પણ તેમણે જણાવ્યું છે ને ચોવીસ કલાકમાં ફાઇલ મુકાઈ છે તેના આધારે નિર્ણય કરવામાં આવ્યો છે. તેવી રીતે તેમણે ક્યાંક ને ક્યાંક પોલીસનો બચાવ કર્યો હોય અથવા તો કોઈ વિભાગનો બચાવ કર્યો હોય તેવું પણ લાગતું હતું. સાથે બધા જ આઈએએસ અને આઈપીએસ સહિત તમામ જે અધિકારીઓ છે તેમની પણ પૂછપરછ કરવામાં આવશે તેવું પણ તેમણે જણાવ્યું હતું. જી
જી વિરેનજી, સૌથી મોટી દુર્ઘટના અને કહી શકાય આગની દુર્ઘટનામાં જે મૃત્યુ પામેલા લોકો છે તેઓના મૃતદેહને પણ ડીએનએના રિપોર્ટ મેચિંગ બાદ સગાઓને સોંપવાની કામગીરી કરવામાં આવી રહી છે. gandhinagar એફએસએલમાંથી ડીએનએ મેચિંગનો રિપોર્ટ આવ્યા પછી સગાઓને મૃતદેહ સોંપવામાં આવી રહ્યા છે, ત્યારે પરિવારજનોમાં ખૂબ જ આક્રંદ છે. ત્યારે અત્યાર સુધી કેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે આ કેસમાં?
જે વાત કરવામાં આવે જે રીતે બાળકોનું આગમાં મૃત્યુ પામ્યા છે તે રીતે ખૂબ જ કઠિન કહી શકાય આ કામગીરી જે એફએસએલની કામગીરી હતી, કારણ કે જે એમના સેમ્પલ લેવાનો છે, વાળના સેમ્પલ લેવાનો છે, જે હાડકાના સેમ્પલ લેવાનો છે, આ તમામ જે સેમ્પલ લેવાનો છે તે ખૂબ જ બળી ગયેલી હાલતમાં જોવા મળ્યા હતા, એટલે એ ખૂબ કઠિન કાર્ય હતું. પરંતુ છતાં પણ એફએસએલ આ કામગીરી સારી રીતે નિભાવી છે અને કહી શકાય કે અત્યાર સુધીમાં લગભગ ચારથી પાંચ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. હજુ પણ કેટલાક લોકોની ધરપકડ થાય તેવી પણ શક્યતા છે. એટલે ક્યાંક ને ક્યાંક હજુ પણ કેટલાક લોકો ગુમ થયા હોય તેવી પણ માહિતી મળી રહી છે. એટલે કહી શકાય કે જે ગુમ થયા છે કે હજુ જે કાટમાળમાં જે જે મૃત્યુ જે ફસાયા હતા તેમાં પણ તેમનો નાશ થયો છે કે નહીં તે પણ એક તપાસનો વિષય રહેશે, કારણ કે જયારે કાટમાળ ત્યાં હતો ત્યારે એક જ મશીનથી તમામ બાજુથી એક બાજુ ખસેડી દેવામાં આવ્યો હતો, પરંતુ જો ક્રેન દ્વારા ઉપરથી મોટા મોટા જે લોખંડના જે પિલ્લર હતા તે હટાવી હટાવીને જે ધીમે ધીમે કાટમાળ ખસાયો તો કદાચ બીજા પણ મૃતદેહ મળે તેવી શક્યતા લોકો કરી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક આજે તપાસમાં ક્યાંક ભીનું સંકળાયું અથવા તો ક્યાંક ચૂક રહી હોય તેવા પણ નિર્દેશો લોકો દ્વારા મળી રહ્યા છે. ત્યાં સ્થાનિક લોકો એવું કહી રહ્યા છે કે ભાઈ જે કાટમાળ હતો તે જો ઉપરથી ઉઠાવવામાં આવ્યો તો કદાચ કોઈક હજુ પણ એક બે લાશો મળી હોય તેવા લોકોના નિવેદન હતા. એટલે કહી શકે કે જે પ્રકારે એફએસએલની કામગીરી હતી તે ખૂબ સરાહનીય હતી અને હજુ પણ લગભગ બીજા એક આરોપી પકડાય તેવી પણ શક્યતાઓ જોવાઈ રહી છે.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
તો રાજકોટ ગેમઝોન અગ્નિકાંડ મુદ્દે ગાંધીનગરમાં બેઠક જે છે પૂર્ણ થઈ ગઈ છે. હવે અગ્નિકાંડ મુદ્દે ગાંધીનગરમાં બેઠક મળી હતી. સવા કલાક આ બેઠક ચાલી હતી, જેમાં એસઆઈટીના સભ્યો સાથે હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. એસઆઈટીની તપાસ અંગેનો પ્રાથમિક રિપોર્ટ સોંપવામાં આવશે અને આગળની તપાસ અંગે બેઠકમાં ચર્ચા થઈ.